નમસ્કાર ખેડૂત મિત્રો, હું Raju Joshi Green Cross Agritech વતી આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ઉપસ્થિત છીએ ઈસાપુર ગામની અંદર, જે મોટા દેવળિયા દિનેશભાઈ ત્યાંથી નૂતન એગ્રોમાંથી બધી જ દવાનો ટ્રીટમેન્ટ કરેલી છે, એવા મગફળીના પ્લોટની અંદર આપણે ઉપસ્થિત છીએ. આપણી સાથે ઉપસ્થિત છે ફાર્મર મિત્ર. રામ રામ, આપનું પૂરું નામ?
રાજુભાઈ ધીરુભાઈ કાસા, ઈસાપર.
રાજુ રાજુભાઈ ધીરુભાઈ કાશા, ઈસાપુર ગામ, આપનો તાલુકો?
હમ. બાબરા, જિલ્લો અમરેલી.
જિલ્લો અમરેલી. રાજુભાઈ, આપણે જે નેનોશિલ્ડ જે છે એ વાપર્યું છે, અત્યારે આપણે લાઈવ પ્લોટની અંદર મગફળી જે છે ઉપાડવાનું ચાલુ છે, તો તમને અત્યારે કેવું લાગે છે?
હા, ના ના, રિઝલ્ટ આનું બહુ સારું છે. અમે તો બે વર્ષ વાપરવી છે એટલે અમને તો પૂરો ખ્યાલ છે, કારણ કે બહુ ઉત્પાદનમાં ફેર પડી ગયો છે. હા, અને બગ બગડતું હતું બધું, એ રિઝલ્ટ સારું આવી ગયું એમ.
ઉત્પાદનમાં ફેર પડ્યો છે, મતલબ સડો કે મુંદાનો પ્રશ્ન કે વાયરોમનો પ્રશ્ન કે ચિકનગુનિયાનો પ્રશ્ન કે એ જે છે એ અત્યારે આપણે ઉપાડીને જોઈએ લાઈવ, આપણે ફાર્મરને બતાવવું હોય તો તમે ઉપાડો તો આપણે ફાર્મરને બતાવીએ.
હા, એ હા, કોઈ જાતનો નથી. હા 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 હા.
ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો અત્યારે લાઈવ ઉપાડવાનું ચાલુ છે.
અને ગમે ત્યાંથી ઉપાડી લેવી. અત્યારે તો સમજી લો બધું હાલી જ ગયું છે.
ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો લાઈવની અંદર અત્યારે આપણે ઉપાડી છે. આની અંદર કોઈ પણ પ્રકારનો સડો, વાયરોમનું નુકસાન કે ચિકનગુનિયાના ડાઘ નથી. અને પોપટો કેવો લાગે છે તમને? ભરાવદાર.
એ પોટો ફૂલ ભરાવદાર હો, એમાં તમારે ફોલી જ ન હોગે.
તમે બે હાથે દબાવો તો પણ પોપટો ફૂલતો નથી, પોપટો એકદમ ભરાવદાર છે.
હા હા, પાક ભરાવદાર કમ્પ્લીટ. અને પાછો આમનામ જ રહે છે, એમ સુકાઈ જાય, ઓલું થાય એ પછી.
દાણો જે છે એકદમ ભરાવદાર જ રહે.
હા, ભરાવદાર ઠેઠ સુધી રહે અને ઉતારામાં બહુ ફેર પડે છે.
ઉતારામાં ઘણો બધો ફેર પડ્યો છે.
હા. હમ.
કેવું લાગે આ વખતે ઉત્પાદન નેનોશિલ્ડ વાપર્યું તમને કેટલો કામ ફેર લાગશે કે નેનોશિલ્ડ વાપરતા નહોતા ત્યારે અને અત્યારે નેનોશિલ્ડ વાપરો છો એનાથી કેટલો ફાયદો થશે?
હા, અમારે તો બે વર્ષ આઠ દસ વીઘા ઓલા મણનો ફેર પડી જાય છે વીઘે. હા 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 હા
નેનોશિલ્ડ વાપરો એટલે તમને વીઘે આઠ દસ મણ ઉત્પાદન વધારે મળે એવું તમારું કહેવાનું થાય. તો આવતા સિઝનની અંદર બીજા કોઈ ફાર્મર મિત્રને વાપરવું હોય તો વાપરાય ખરું?
હા, ના ના, હા, એમાં કઈ છે નહીં, બહુ બહુ રેડી કમ્પ્લીટ છે રિઝલ્ટ.
ખેડૂત મિત્રો, રાજુભાઈ નેનોશિલ્ડ વાપરી અને આઠ દસ મણનો ઉત્પાદનની અંદર ફાયદો લીધો. આવનારા પાકની અંદર તમે પણ નેનોશિલ્ડ વાપરો, નવા પાકની અંદર આપણી ગ્રીન ક્રોસની અન્ય પ્રોડક્ટ વાપરી અને તમે પણ ઉત્પાદનની અંદર ફાયદો લ્યો. આભાર.